ઇકોનોમિક હબ ગણતા સુરત શહેરના રીંગો સ્થિત કાપડ માર્કેટમાં દુકાન શરૂ કરી રૂપિયા બે કરોડ અગિયાર લાખ રૂપિયાનું માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્રના પૂર્ણા ભાગે છોડેલા ઠગને સોધ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લાવી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો રિંગરોડ સ્થિત કાપડ માર્કેટના વેપારીઓ પાસેથી બે કરોડ અગિયાર લાખ રૂપિયાનો માલ ખરીદી દુકાનો બંધ કરી મહારાષ્ટ્ર ભાગી ગયેલા ઠગની સુરત ક્રાઇમ બ્રાન્ચે પુણેથી ધરપકડ કરી છે ઠગે પુણેમાં મીઠાઈની દુકાન ખોલીને નવો ધંધો શરૂ કર્યો હતો પોલીસે ટુરિસ્ટનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો પકડાયેલા આરોપીની ઓળખ પ્રદીપ જોતારામ ચૌધરી તરીકે થઈ છે જે મૂળતઃ મહારાષ્ટ્રના પુરંદર પુણેનો રહેવાસી છે આરોપી રિંગરોડની માર્કેટમાં ભાડેથી બે દુકાનો લીધી હતી શરૂઆતમાં તેણે વેપારીઓ સાથે ગાઢ મિત્રતા બનાવી અને સમયસર ચુકવણી તેમનો વિશ્વાસ હતો વિશ્વાસ મજબૂત થતા ક્રેડિટ પર આપી દીધો હતો આરોપીએ સંપૂર્ણ માલ વેચી દીધો અને પછી દુકાનો બંધ કરીને મહારાષ્ટ્ર ભાગી ગયો હતો આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો ક્રાઈમ બ્રાન્ચની ટીમ આરોપીને શોધવા ચાર વખત મહારાષ્ટ્ર ગઈ પરંતુ તે હાથ ન લાગ્યો હતો આરોપીએ પુણે હાઇવે પર રાજારામ સ્વીટ્સ નામે મીઠાઈની દુકાન ખોલી હતી તેની માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી પોલીસ અધિકારીઓએ ટુરિસ્ટનો વેશ ધારણ કર્યો અને તેની દુકાન પર જઈને પાણીની બોટલ અને મીઠાઈ ખરીદ્યા દરમિયાન તેઓએ આરોપીનું નામ અને અન્ય વિગતો પણ જાણી લીધી આ પછી સુરત ક્રાઇમ બ્રાન્ચે સ્થાનિક પોલીસની મદદથી દુકાનમાંથી આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલાયો હતો